નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ, વાર થયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો હળવદ માર્કેટમાં સ્વભાવ ત્રણ હજાર ત્રણસો સાઠથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એકત્રીસથી ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકાવન રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર છત્રીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર બાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર ત્રાણું રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ચોરાણું રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ચૌદ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંચાની વાત કરી લઈએ તો ઊંચામાં ત્રણ હજાર પાંચસો અગિયારથી પાંચ હજાર રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. હારીજ બે હજાર બસો પચાસથી ચાર હજાર એકોતેર રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ.